શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શામળિયાને સોનાના અલંકારોથી અલંકૃત કરી સોનાનો મુગટ જે લગભગ 4-4.25 કરોડના ખર્ચે બનાવે છે એ જન્માષ્ટમીના દિવસે ભગવાનને ધરાવવામાં આવશે. સોનાના અલંકારોને ભગવાનને ધરાવવામાં આવશે. એ સિવાય ફૂલો અને આસોપાલવના તોરણોથી મંદિરને સુસજ્જ કરાશે, સુશોભિત કરાશે. દિવસે બપોરે ગામના યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળે છે, મટકી ફોડના કાર્યક્રમો થાય છે. સાંજે લાઇટ એન્ડ સાઉન્ડ શો તો એ દિવસે વિશેષ બે વાર ચલાવવું એવું અમે વિચાર્યું છે. અને રાત્રે 9 વાગે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનું સુંદર આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા થયું છે. રાત્રે 12 વાગે ભગવાનનો જન્મ અને 12:30 વાગે ભગવાનની આરતી થશે અને 12:45 વાગે મંદિર બંધ થશે. સાથે સાથે આ વખતે ભગવાનના જન્મની કેટલીક ઝાંખીઓ એ મંદિર ટ્રસ્ટે તૈયાર કરી છે અમદાવાદના વિશેષ કારીગરો દ્વારા. એમાં ભગવાનનો જેલમાં જન્મ થયો અને વાસુદેવજી એમને લઈ અને જે જાય છે યમુનાજી પાર કરાવે છે એ દ્રશ્ય છે. કૃષ્ણની લીલા, રાસલીલા, નાગદમનનો પ્રસંગ છે. ગોવર્ધન પર્વત ભગવાન જે આંગળી પર ઉચકે છે એ પ્રસંગ છે. તો આ ઝાંખીઓનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું છે. લોકો ભારે હર્ષ ઉલ્લાસ સાથે આ ભવ્ય પ્રસંગને ઉજવે એવી મંદિર ટ્રસ્ટની શુભેચ્છા.
મળ્યા. આવતીકાલે આઠમનો પાવન પર્વ છે, તેવામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી યુવક મંડળ દ્વારા આસોપાલવથી આખું ગામ શણગારવામાં આવશે. 108 મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં સવારે શોભાયાત્રા કાલે 11 વાગે આરંભ થશે અને 4 વાગે મંદિરમાં પરત ફરશે. અંદાજિત 201 કિલો અબીલ અને ગુલાલ ઉડાડવામાં આવશે. પૂરજોશથી તૈયારી ચાલી રહી છે અને પૂરે આધ્યાત્મિક રીતે અહીંયા તૈયારી ચાલી રહી છે. તેવામાં આપ સૌને શામળાજી યુવક મંડળ અને શામળાજી ગામ તરફથી અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. જય.